મંત્રીમંડળનું વિસ્તરણ આવું કંઈ થવાનું છે?
થશે એટલે કહીશું. તમને પૂછ્યા વગર ના કરીએ, તમને કયા વગર ના કરીએ.
આપના માટે એક સવાલ હતો.
CR પાટીલે મોટા સંકેત આપ્યા છે. હસતા હસતા CR પાટીલે એ મંત્રીમંડળના વિસ્તરણ અંગેના જવાબ આપ્યા અને કહ્યું, થશે એટલે કહીશું. CR પાટીલે કહ્યું અને સાથે એમ પણ કહ્યું કે તમને પૂછ્યા વિના કંઈ નહીં કરીએ. ગુજરાતની અંદર મંત્રીમંડળના વિસ્તરણ અંગે સૌથી મોટા સમાચાર એ સામે આવી રહ્યા છે. રાજ્ય સરકારની અને ગુજરાત પ્રદેશ ભાજપની સંયુક્ત પ્રેસ કોન્ફરન્સની અંદર CR પાટીલે મોટા સંકેત આપ્યા છે. સ્વદેશી અભિયાન અંતર્ગત યોજાઈ હતી પત્રકાર પરિષદ અને પત્રકાર પરિષદમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને એ સવાલ પૂછ્યો હતો, જો કે સવાલનો જવાબ એ CR પાટીલે આપ્યો. મંત્રીમંડળના વિસ્તરણ અંગે પૂછાયો હતો એ પ્રશ્ન, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ પ્રશ્નને લીધો એ હળવા અંદાજની અંદર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે હસતા હસતા ઊભા થયા અને દરમિયાન મુખ્યમંત્રી Bhupendra Patel કઈ બોલે પહેલા જ CR પાટીલે જવાબ આપ્યો હોવાના સમાચાર મળી રહ્યા છે. CR પાટીલે જવાબ આપતા એ હળવા અંદાજની અંદર જોવા મળ્યા. હસતા હસતા CR પાટીલે એ મંત્રીમંડળના વિસ્તરણ અંગેના જવાબ આપ્યા અને કહ્યું, થશે એટલે કહીશું. CR પાટીલે કહ્યું અને સાથે એમ પણ કહ્યું કે તમને પૂછ્યા વિના કંઈ નહીં કરીએ. અને આટલું બોલતાની સાથે જ પાછળથી એમ પણ બોલી ગયા કે તમને ખબર હશે, તમને ખ્યાલ હશે અને તમને જે ખ્યાલ હોય એ અમે ના કરીએ. આ પ્રકારનું નિવેદન એ CR પાટીલે આપ્યું છે. હળવા અંદાજમાં CR પાટીલે અનેક સંકેતો આપ્યા હોવાના સમાચાર છે. જો કે આ સંકેતો એ કોને લઈને છે તેને લઈને પણ અનેક સવાલો છે. જો કે આવનારા સમયમાં નવા જૂનીના એંધાણ એ ચોક્કસ થશે એ પ્રકારના સમાચાર મળી રહ્યા છે. ગુજરાતની રાજનીતિના સૌથી મોટા સમાચાર કહી શકાય CR પાટીલના સૌથી મોટા સંકેત. થોડા સમય પહેલા કમલમ ખાતે એ ગુજરાતના સંગઠનની એ મોટી બેઠક મળી હતી, જેમાં ધારાસભ્ય, સાંસદો, સંગઠનના હોદ્દેદારો હાજર હતા. એ દરમિયાન CR પાટીલે નિવેદન આપ્યું હતું અને કહ્યું હતું કે નવા મંત્રીમંડળની અંદર જેટલા પણ લોકોનો સમાવેશ થશે એ નસીબદાર હશે. જો કે હવે છેલ્લા કેટલાક સમયથી અનેક એવી અટકળો તેજ થઈ છે કે દિલ્હી એ મુખ્યમંત્રી Bhupendra Patel જાય છે, અમિત શાહની સાથે CR Patil બેઠક કરે છે, હર્ષ સંઘવીની મુલાકાત થાય છે. એટલે હવે ગુજરાતની રાજનીતિની અંદર નવાજૂની એ નક્કી છે, પરંતુ એ નવાજૂની વચ્ચે CR પાટીલે આ સૌથી મોટી વાત અને સંકેતો એ અત્યારે એ આપી દીધા છે. પત્રકાર પરિષદ પૂર્ણ થઈ એ દરમિયાન CR Patil અને મુખ્યમંત્રી ઉપસ્થિત હતા. એ દરમિયાન મુખ્યમંત્રીને સવાલ કર્યો કે મંત્રીમંડળનું વિસ્તરણ થશે કે કેમ?
ત્યારે મુખ્યમંત્રીએ કંઈ બોલવા જાય પહેલા જ CR પાટીલે જવાબ આપ્યો કે તમને જે ખ્યાલ હોય અમે ના કરીએ અને થશે ત્યારે તમને જણાવીશું પણ ખરું, તમને પૂછ્યા વગર પણ નહીં કરીએ. એટલે CR પાટીલે એક સાથે એ અલગ અલગ 3-4 સંકેતો પણ આપી દીધા કે જે અત્યારે સમાચારો માધ્યમોની અંદર ચાલી રહ્યું છે કે ગુજરાતના આટલા આટલા નેતાઓના નામ એ સમાવેશ થઈ શકે છે, નવા મંત્રીઓ બની શકે છે, કેટલાકને પડતા મૂકવામાં આવે, કેટલાકને નવા લેવામાં આવે. આ તમામની વચ્ચે આ સંકેતો એ ખૂબ સૂચક છે. શું એ સંકેતો CR પાટીલે આપ્યા? માત્ર 13 સેકન્ડનું એ નિવેદન છે. હું આપને 3 થી 4 વખત સંભળાવીશ કે જેના કારણે આપ પણ એ ક્લિયર થઈ જશો કે CR પાટીલે આ સંકેત શેને લઈને આપ્યા.
એક વાત ઘણા સમયથી ચાલે છે, મંત્રીમંડળનું વિસ્તરણ, આવું કંઈ થવાનું છે?
થશે એટલે કહીશું. તમને પૂછ્યા વગર ના કરીશું. તમને કયા વગર ના કરીએ.
એક વાત ઘણા સમયથી ચાલે છે, મંત્રીમંડળનું વિસ્તરણ, આવું કંઈ થવાનું છે?
થશે એટલે કહીશું. તમને પૂછ્યા વગર ના કરીશું. તમને કયા વગર ના કરીએ.
એક વાત ઘણા સમયથી ચાલે છે, મંત્રીમંડળનું વિસ્તરણ, આવું કંઈ થવાનું છે?
થશે એટલે કહીશું. તમને પૂછ્યા વગર ના કરીશું. તમને કયા વગર ના કરીએ.
તો ગાંધીનગર કમલમ ખાતે મુખ્યમંત્રી Bhupendra Patel અને CR પાટીલની આ સંયુક્ત પત્રકાર પરિષદ, આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાનની આ પત્રકાર પરિષદ હતી કે જેના ઇન્ચાર્જ રાજ્યના પૂર્વ ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા છે, તેઓ પણ ત્યાં ઉપસ્થિત હતા. ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી રજની પટેલ પણ ત્યાં ઉપસ્થિત હતા. મીડિયાના મુખ્ય પ્રવક્તા ડોક્ટર યજ્ઞેશ દવે હાજર હતા અને એ દરમિયાન પત્રકાર દ્વારા એ સવાલ પૂછવામાં આવ્યો કે ગુજરાતની રાજનીતિમાં છેલ્લા કેટલાક સમયથી ચર્ચા છે કે મંત્રીમંડળનું વિસ્તરણ થશે કે કેમ? આ સવાલ એ પૂછતાની સાથે જ મુખ્યમંત્રીએ જવાબ આપતા આપતા પેલા હસતા એ હળવા અંદાજની અંદર તેને સવાલ લીધો રાજ્યના મુખ્યમંત્રી અને હળવા અંદાજની અંદર જ રાજ્યના એ ગુજરાત પ્રદેશ ભાજપના પ્રદેશ પ્રમુખ અને કેન્દ્રીય મંત્રી CR પાટીલે હળવા અંદાજની અંદર જવાબ આપ્યો, થશે એટલે તમને કહેશું, તમને પૂછ્યા વગર કંઈ નહીં કરીએ. અને અંતમાં જતા જતા CR Patil એટલું પણ કહેતા ગયા કે તમને જાણ હશે, તમને ખ્યાલ હશે, એ પણ નહીં કરીએ. એટલે હવે ગુજરાતની રાજનીતિની અંદર ફરી એકવાર ચર્ચાઓ થઈ છે કે શું મંત્રીમંડળનું વિસ્તરણ એ હવે નવરાત્રી દરમિયાન થશે કે કેમ, કે પછી મંત્રીમંડળનું વિસ્તરણ એ આવનારા નવા વર્ષની અંદર એટલે કે દિવાળી બાદ થશે. હવે ગુજરાતની અંદર આ ચર્ચાઓ ફરી એકવાર તેજ થઈ છે કે મંત્રીમંડળનું વિસ્તરણ ક્યારે, કેમ કે ગુજરાતમાં કેટલાક રાજકીય નેતાઓએ નવરાત્રીની અંદર મંત્રીમંડળનું વિસ્તરણ થાય તે માટે નવા ઝભ્ભા અને કુર્તાઓ પણ સીવડાવ્યા છે. નવરાત્રીની અંદર પણ કામ આવે અને જો શપથવિધિ માટે બોલાવે તો પણ કામ આવે. એટલે આ તમામની વચ્ચે હવે જોવાનું રહેશે કે ગુજરાતની રાજનીતિની અંદર નવા જૂની શું થવા જઈ રહી છે, કેમ કે CR પાટીલના ખૂબ મોટા સંકેત છે. એના મોટા સંકેતથી હવે આવનારા સમયની અંદર રાજનીતિ ગરમાશે, કેમ કે સંકેત એવા છે, પત્રકારોની સાથે વાતચીતમાં એવું કહ્યું છે કે થશે એટલે તમને જાણ કરીશું, એટલે હાલ કોઈ પોસિબિલિટી દેખાતી નથી, કંઈ હશે તો પણ તમને કહેશું અને તમને ખ્યાલ હશે એ નહીં કરીએ. રાજનીતિમાં એક ચર્ચાઓ છે કે મંત્રીમંડળના એ વિસ્તરણ એ નવરાત્રિના નવા દિવસોમાં થાય, પરંતુ CR પાટીલના સંકેત છે કે તમને ખ્યાલ હશે નહીં કરીએ. તો શું હવે મંત્રીમંડળનું વિસ્તરણ એ દિવાળી બાદ થશે કે કેમ, તેને લઈને હવે વાત એ ચર્ચાઈ રહી છે.